નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આવેલ ઐતિહાસિક ખોડિયાર માતાજીના મંદિર ખાતે આજથી મેળાનું ઉદ્દઘાટન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના સમી તાલુકાના વઢિયાર પંથકની અંદર વરાણા ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ખોડિયાર વરાણા ધામ ખાતે આજે મહાસુદ એકમથી પૂનમ સુધી પંદર દિવસ ભવ્ય લોકમેળો યોજાશે, જ્યાં અંદાજિત પંદર દિવસની અંદર વીસ લાખથી વધુ યાત્રિકો દર્શન કરવા માટે પહોંચે છે. ઐતિહાસિક અને ભવ્ય મેળાની અંદરમાં ખોડિયારના દર્શન કરવા સમગ્ર દેશ અને વિદેશની અંદરથી લોકો પહોંચે છે. આજરોજ મેળાનું ઉદ્દઘાટન કરવામાં આવ્યું, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર, પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી તથા વહીવટી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બસ આજે આપ જાણો છો કે વર્ષોની પરંપરાગત રીતે આ વઢિયાર પંથકમાં જેને ભાતીગળ મેળો આખા ગુજરાત નહીં પણ ભારતભરમાં એ એની નામના છે, મા ખોડિયારના આશીર્વાદ લેવા આ ગુજરાતમાં અને ભારતભરમાંથી લોકો આવે છે. માના ચરણોમાં ભેદભાવ જેવું કાંઈ ના હોય. ભલાવાણા અઢારે આલમ દરેક સમાજના ક્ષત્રિય સમાજના લોકો માના આશીર્વાદ લેવા આવે. એમાં અહીંયા ચાણસ્માના ધારાસભ્ય કોંગ્રેસના છે, અમે આ અમારા બધા માણસો અમે બીજેપીના છીએ, પણ માના ચરણોમાં જાય, જેમ કે મંદિરમાં જાય એટલે આપણા જે જૂતા છે, બૂટ છે એ બારે ઉતારીએ. એવી રીતે માના ચરણોમાં કોઈ ભેદભાવ મારા મનથી જણાતો નથી, પણ આવે એને દરેકને માં આશીર્વાદ આપે છે. અને અહીંયા રંગે ચંગે માને અમે પ્રાર્થના કરવાના છીએ કે હે માં, અમાને એવા આશીર્વાદ આપ, આ અમારો જે શુભ કાર્ય છે, ઉત્સવ છે, મેળાનો પર્વ છે, એને રંગે ચંગે પાર પાડે એવી પ્રાર્થના. બોલો ખોડિયાર માત કી.
આજે ભાતીગળ મેળો આજથી શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે દરેકે દરેક આ આ વિસ્તારના તમામે તમામ આગેવાનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ મેળાની અંદર બધા ખૂબ લોકો લાખોની સંખ્યામાં જ્યારે આવતા હોય ત્યારે દરેકે દરેક પોતે પોતાની વ્યવસ્થા શાંતિથી જાળવે અને એનું તંત્રનો સાથ અને સહકાર આપે એવી હું દરેકને વિનંતી કરું છું. અહીંયા મને જે આમંત્રણ આપ્યું છે, સ્થાનિક સરપંચશ્રી તેમજ તમામે તમામ આગેવાનો જે આમંત્રણ આપ્યું છે એ તમામે તમામનો ખૂબ ખૂબ આભાર માનું.
વર્ષોથી ચાલી આવતી પરંપરા અનુસાર વરાણા ખોડિયાર ધામ ખાતે લોકો તલની સાનીની પ્રસાદ કરે છે. ભવ્ય લોકમેળો જોવા અને મેળો માણવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે. Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.